જે તમે થંબનેલ જોઈને આવ્યા છો, યુનિક પેડ વગર ફોન્ટ કેવી રીતે વાપરવા ગુજરાતી, બરોબર? તો સૌથી પહેલાં હું તમને ફોન્ટ બતાવી દઉં. પિક્સલ લેબ એપની અંદર જઈને અમે pixel lab app application open કરી લીધી છે. પિક્સલ લેબ એપ્લિકેશન ઓપન કર્યા પછી તમે જોઈ શકો છો મેં કેટલી ફેરી લખેલું છે કેમ છો, કેમ છો, કેમ છો, બરોબર? તો તમને એમ થતું હશે કે ફોટો મૂકેલો છે, ફોટો નથી. જુઓ તમે, આ કેમ છો લખેલું છે, એની નીચે કે આની ઉપર આપણે ક્લિક કરીશું, એ ફોન્ટમાં જઈ અને એની અંદર ફોન્ટ હું તમને ચેન્જ કરીને પણ બતાવી દઉં. તો ફોન્ટમાં જવાનું છે, ફોન્ટમાં જઈ અને માય ફોન્ટમાં જવાનું છે. માય ફોન્ટમાં તમે જોઈ શકો છો આ બધા જ ફોન્ટ મારા છે, વિશુ શાયર કરીને, બરોબર? આ બધા ફોન્ટ ઓલરેડી ફોન્ટ બધા મારા છે. આ ફોન્ટ મેં પોતે જાતે બનાવ્યા છે, એમાં કોઈ નથી બીજું કાંઈ, બરોબર? જો આ તમે કેમ છો એ બદલી ગયું. હજી એની ઉપર ક્લિક કરી અને બીજા ફોન્ટ હું તમને બતાવી દઉં, બરોબર? આની ઉપર પાછું ફોન્ટ ઉપર ક્લિક કરું છું, પાછું ફોન્ટ ઉપર ક્લિક કરી માય ફોન્ટમાં ક્લિક કરી અને તમે કયો એ ફોન્ટ હું વાપરીને બતાવી દઉં. બીજા નંબરનું જુઓ તમે, માથે ઓટોમેટિક ચેન્જ થતા જાય છે બધા જ ફોન્ટ, જોઈ શકો છો તમે, બધા જ ફોન્ટ ચેન્જ થતા જાય છે. આવા જ ફોન્ટ ડાઉનલોડ કરવા માટે તમારે વીડિયો છેલ્લે સુધી જોવો પડશે. છેલ્લે હું તમને બતાવીશ કે આ ડાઉનલોડ કઈ રીતે કરવા, બરોબર? તો તમે બધા ફોન્ટ જોઈ લીધા છે. હવે હવે વિશ્વાસ આવી ગયો છે તમને. ફોન્ટ ડાઉનલોડ કરવા માટે નીચે જે ડિસ્ક્રિપ્શનમાં લિંક આપેલી છે, લિંક ઉપર તમારે ક્લિક કરવાનું છે. લિંક ઉપર ક્લિક કરશો એટલે આપણી ટેલિગ્રામ ચેનલની અંદર તમે પહોંચી જશો. ટેલિગ્રામ ચેનલની અંદર પહોંચી જાઓ એટલે તમે જોઈ શકો છો વિશુ ટેગ નાઇન્ટી ફાઇવ લખેલું છે, બરોબર? તો એની નીચે બધા જ ફોન્ટ તમને જડી જશે. જુઓ, આ બધા જ ફોન્ટ છે ને તમારે ડાઉનલોડ કરવાના રહેશે. એક એક કરીને તમારે ડાઉનલોડ કરવા પડશે. જો તમારે બધા એક જ હારે ડાઉનલોડ કરવા હોય તો નીચે બીજી લિંક આપેલી છે, એની ઉપર ક્લિક કરી અને ગૂગલ ડ્રાઈવમાં તમે પહોંચી જશો. ગૂગલ ડ્રાઈવમાં તમે પહોંચી જાઓ, નથી બધા એક હારે તમે ડાઉનલોડ કરી લેજો.